આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર મહીસાગરથી મળી રહ્યા છે. જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. જિલ્લામાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. સંતરામપુર, કડાણા, ખાનપુર અને બાલાસિનોર ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી માવઠું થયું છે. વહેલી સવારે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા છે. સંતરામપુરાના રોડ ઉપર વરસાદી છાંટા જોવા મળ્યા છે. પવન સાથે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે.